હા, ખાતર મારું ચાલુ નાખું પણ એકલાથી ઓહરે એમ જ નહીં, શું કરું? નાખવું જ પડશે ને, ટ્રેક્ટર વાળો આવેલો છે. એટલે મારા ખૂણામાં થોડું બાકી છે. મારું જે છોકરો એ બહાર જતો રહેશે ને, આજ તો ખાતર નાખવા વાળું બીજું કોઈ છે નહીં, કોકને હાથવા પડશે. હવે આ તો મારા હાટું ઘરે છે આજ તો. ફોન કરવા જશે એને ક્ષેત્રને લાવવા પડશે ને, કેમ નામ તો કજી હીરા નહીં આવે. હાટું મારે પાકા છે. હલો, એટલે હાટું તમે તો ફોન નહીં કરતા હમણાંથી. એટલે તમે અમારા ક્ષેત્રમાં આવતા છો નહીં, અમારા વાવેતર બે વાવેતર કેવું છે જોતા આવો. હા હારું, તને ઢોરણ સારી નાખીને આવો હટાડો. આવજો બા, આવો બા, હું ક્ષેત્રમાં જ બેઠો છું, આવો હડો. હા તો મોની ગયા છે, આવું એમ કર્યા છે એટલે ઘણા મોડ હળવા નાખું દાણે. આ બાજુ તો નાખી નાખો.
મારો બેટો આઢું એ તને કીધું તો મને કે ખેતરમાં જોવા આવજે, પણ આ તો કોઈ પૂંખે તો મારો બેટો આમાં રણ જેવું પડ્યું છે, કોઈ દેખાતું નહીં મારું બેટું. અને કે જોવા આવજે. મારું ઓછું હવે આજે હવે શું પૂંખે તો મારે જોવું પડશે ને. મારું બેટું અહીંયા મારું બેટું આ કોઈક મેઠા જેવું જ દેખાય છે. શું પૂંખે તો છે આવું?
હવે મારા હાથું છે કે ચેટાઈ રહ્યા, હું તો ત્રણ ડોલું ખાતર નાખી ગયો પણ હજી હાથું દેખાતું નહીં. એટલે મારા હાથું તો આ આવ્યો કે
અહીંયા આઢું આઢું
હાથું આવરા
અહીંયા આ છે ને મારા હાથ છે.
આવરા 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 હાથું અમે તમે ત્યાં કોઈ મેલો મરો છો.
હા, બગાડ્યા હાથમાં મારે. અહીંયા તમે તો કહેતા કે આમાં વાયુ છે જોવા આવજે ને આમાં તો રણ જેવું પડ્યું છે.
પેલા પેડો રાત કરો પેડો તમે આવતા છો ને.
એના પેલો મારો બેટું અને રાજગરો પહેરે કોઈ તમાકુ ડોકા ઉભા કરે કોઈ દેખાતું છે નહીં. મોય ઉજ્જડ છે ને તમે પહેર્યો છે.
હે આડું, હે આડું, તમે મારે હાળી શું કરી હતી?
હા, અહીંયા હાડી તો જી છે તમારે પિયર.
ચોઈ ગઈ હતી?
હે પિયર જી છે પિયર.
એટલે અમારે ડુસી કહેતા હતા કે જાવું છે જાવું છે, મને નહીં જવા દીધું જ નહીં. કીધું આપણે વાવેતર હજુ કરવાનું બાકી પડ્યું.
અહીંયા મને કે કાચકનો મેળો જોવા જાવ પણ ના જવા દીધું ને એટલે પછી પિયર જી.
તમે યાર રાખો છો, અમે તમને તો ગાલે હોત રાખે છે.
આ શું છે?
આટલું તમને આવડે કે નહીં આવડતું આવું?
મેં પહેલી વાર જોયું જ છે ને આવડે.
એ મારો આડું આજ તો ખેલ કાઢે એમ છે. આખો દાડો ખેતરમાં રહ્યા છે ને હવે કે છે આવડતું નહીં.
મારું બેટું
આટલું ને આટલું તો હું શીખવાય હેડો.
આવું તો પહેલી વાર જો.
હા, દુનકી ઉભા રહો.
અહીંયા આ કુકરીઓ શું કરવાની આવી છે?
ભાઈ ઈ ઈ તો ઓનથી તાણ અમારે ધોન જ પેદા થાય છે.
અમે શું આપવું છે?
મમ્મા બટાકા બટાકા જોયેલા?
બટાકા અધર પાકી.
અત્યારે ના બાકી, બોયમાં બાકી. હા, આડું બરોબર. તમે કોઈ છે સિટીમાં રહો છો યાર?
અહીંયા સિટીમાં તો નહીં થતો, પણ કદી ભાડું જ નહીં.
અલ્યા આઢું ને મારે શું કહેવું? હેડો તાણ હું તને ભાઈ આવો ના નખાવા હેડો ખાતર.
તે આજે શું કરવાનું છે? ચોકન નાખવાનું, ચી બાજુ નાખવાનું, ઢગો કરવાનો?
ટકો નહીં કરવાનો આડું, ખેતરમાં નાખવાનું છે.
અહીંયા તમે આમ પણ નાખાવો આમ કે ઢગો. અહીંયા
બધા આડું કરે ચા બીજી જવાનું પાઈ લઈ લો.
અહીંયા હનવાયા મારું બેટું હોય આજ મને કે જોવા આવજે હોય તો વેરા આવે છે. આજે મારું બેટું બધું આવડે છે, પણ હવે
હેડો આડું તમે ખાલી મને અંગા સંગા ખાઈ જાઓ નાખતા.
ચોકન લઈ જવાનું છે.
આડું એ આડું આપડે વચ્ચે આવી તો
હા, અને ચમ ચમ નાખવાનું?
ઓ ખાલી ઓમણી આટલા એ આડું એમ નહીં, ઓમણી અમુક તને ચીકડા ઓમણી તમે રાખ ને.
હા, આ પણ આઠો મને.
એટલે એટલે ખુરચીડા અરે નહીં, આ વચ્ચે ઓમ હેડે આ બે પટી છે ને એમ નહીં.
હા, ઓમ.
એટલે આડું એમ ના નખાય.
અહીંયા તો ચમ ચમ તો ચમ ચમ નખાય.
આ ઓમ મુઠ્ઠી ભરવાની, ઓમ નાખવાનું આવડશે.
હા હા, એવું આવે છે.
અરે માથે નહીં આડું,
પણ જો નાખું અહીંયા પણ તમે એક બાર બા બા આવો બા.
જમીનમાં એટલે ઓમ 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 બરાબર બરાબર. એટલે એટલે આ આડું મારે ખેલ કરે તો
અહીંયા ઓમ બાકી છે પાણી
લે નાખજો.
ઓમ.
એટલે ઓમ સીધું નાખો, ખબર નહીં કેટલા લાવી જાય. એટલે આડું તમે નાખો ને યાર ફેમિલી.
અહીંયા હાડું નાખું તમે ઓમ નાખવાનું.
એટલે આડું નાખેલું છે ને અમે આદો ખાલી
અહીંયા તાની ખાનવાયા છે બરોબર ને, પણ શું કરવા
આડું પેલી મકા થોડું નાખતા રહેજો દાબીને. ઓવે
આ દાબીને જ નાખો છો અમે.
હે આડું, આ જશું કેટલું દોવાજી તમારે?
હા, જો પોટ
હું જશું એટલે મને એક આલો કે મારે હમણે નહીં મારું બરોબર.
હોવે તે લેવા આયા, લેવા આવો તો આનું નક ના આનું.
એટલે આટલું તમે ટકા કરો છો,
અહીંયા તો ધંગા જોઈ.
તમે હરખીને નાખતા નહીં.
અહીંયા તમારે નાખવું જ નખાવો ને, હું તો હમણાં હેડ્યો પડો પાછો.
હરખીને નાખો ને તમારે જે મજૂરી થાય આલુ.
અહીંયા મારું બેટું કોને નખાવું છે ને દાબી કરવો છે, અમને હું હેડ્યો પડો. આ રોજ કરી આવું તો કોઈ ના ખમે.
આડું અમે રીત નાખો યાર, ઢગા મત કરશો આડું, તમે કહું બા.
હા આડું અહીંયા પણ ઢગા કરે કે વેરાતું નાખે, ક્ષેત્રમાંથી જોઈ જવાનું નહીં.
અને આજુ ખબર છે બિયારણ કેટલું લાવ્યું છે? એક કટા 1700 આલ્યા હતી.
કેમ લાઈ એટલે મારું લેવા આવો તમે.
હા તો તમે કોક દાડો માગજો કે શાકભાજી હાલો,
અહીંયા શાકભાજી મારે શું કરવી છે? મારા પાક્ષીમાં તો ખૂબ બધા વાય નથી,
તમારા પાસે તો વાયેલા છે આડું.
અમારા પાક્ષીમાં તો વાય નથી કે.
આટલું હેડો તને હવે પેલી કોરા નાખો.
તો આ બાજુ નાખ્યું છે.
એમણે આટલું હું ભરી વળ્યો, તમને ફોન આવીને કર્યો જ ગમે.
અહીંયા મારું બેટું આ બાજુ તો કોઈ દેખાતું નહીં.
એટલે આધું નાખેલું છે.
ક્યાં નાખેલું છે? મારા બાને શું જાય છે, હેડવાઈ જો ને.
એટલે તમે આ પૂછીને તમે ઢૂકી પડ્યા છો.
કેમ?
એટલે હજુ ખાતર નાખવાનું બાકી પડ્યું છે, હજુ નાખ્યું નહીં લગી અને તમે આ રહ્યા યાર.
તો તમે ક્યાં જેમ નહીં આવતા? તમાર
તમે યાર પૂછા મંડી પડો છો.
પણ તમે જાનના ફોન કરતા હતા ને?
પણ જાય તો મારા આઢો આવ્યો હતો તો આઢું બે વાત ઘડી સડી ગયા.
ઓહો, તને હવે બંધ કરવું છે?
ઘડીક બંધ રાખો, અમારે હજુ ખાતર નાખવાનું છે.
હા,
અને તમે શું કરો?
કોઈ નહીં.
100 રૂપિયા વધારે લ્યો અને અળી ખેતો ભરી દો.
ના રે, અમે સાલ છે.
એવું છે તો તમે બેહો પેલું કરા, હું ખાતર નખાવું, અમે હાથ બે નાખા પરું.
સારું સારું.
હો, આને કોકના મંડી ના પડતા ને કોક મારશે બા.
અલ્યા, મારું વર્ષે ગેમરજીને ફસાયો અને કાશી મદારજીને એ જો તોય સારું હતું. હવે મારું વર્ષે દઉં ચાલશે. વાન એ કે તચવાણું કરીને મેલ્યું હોય માર તો.
હા બેટા, રોજડા આ શેડો કેટલા પાડી નાખે છે. આ ઘર તો તો કોઈ ખબર જ પડતી નહીં. શેડો બુરવક ના બુરવા, અમારા રાજગરો થાય તો નહીં, ભૂંડડા ને ભૂંડડા રોજડા બગાડી નાખી. અને પેલા એ કે ટ્રેક્ટર લઈને કેટલા રહ્યા, હવારાનું કીધું છે તો ફોન કરવા દેજો મને તો. હલો, હા જાણુભા, કેટલે ગેમરજીન ભાઈ? એટલે તમને અઠવાડિયાનું કીધું તું ને અત્યારે મેં કીધું તું તો શેડવા આવવાનું, તમને નહીં ખબર પડતી તાણ? લ્યો, અમે તો મફત છેડાવા છે, હીરા પૈસા આલી છે. તો પણ મેં કીધું તું ભલા મને મારે આવવું પડે ને તાણી. હારું હાલ ચકણ છો? એ કણ છો એમ? હારું હેડો, હું એ આવું હેડો. હા,
એ મદારજી, તો હેડ્યા તો આ થોડા વાયર તૂટી ગયા તો હામા કરતો તો.
તમે હોય શું કરો છો તારે? હું તો ભાડ્યા જ નહીં તાણ. લ્યો,
અમન તો ક્યાંથી ભાળો?
અલ્યા પેલા જણબા નહીં, આ એના ટ્રેક્ટરના લોસામાં લોસામાં ફોનમાં ને ફોનમાં હેડ્યો ગયો.
હા, એટલે કેમ શું શું ટ્રેક્ટરનું?
અઠવાડિયા મોરનું કીધું તું મારે બટાકા વાબસી, તે શેડવા જ આવતા નહીં.
એટલે આવતા નહીં?
પેલા મય જતા રહ્યા છે ગેમરજીન મય.
કા નામ હોય ગેમરજી વધારે પૈસા આવતા હોય તો વળી પણ અમને કહેતા નહીં. નવા કયું ટ્રેક્ટર નહીં પડ્યું ઘેર.
પણ તમારે તો હકરી શેડતા જ કરને આવડે છે.
મને વળી હું ડ્રાઈવર છું.
પણ અમારે તો હીરો ગરાક ભજેલો છે, હીરો સારું શેડે છે.
ગરાક ભજેલો શોખ રહ્યો, હાથ શેડવા ના આવે તો ગરાક બદલી નાખવાનો.
હવે એવું જ કરવું પડશે, ગરાક જ બદલી નાખવો છે તાણ. અમે શું કે અઠવાડિયે કે 15 દાડાનો વાયદો કરીને કે ભેહાનો પગાર આવે ને એટલે શેડે આલી દેવાની, એટલે એમ કરીને વાયદો કરીને.
અને હાલ તો પાહું શેડવાનું ચાલુ છે, કેમ કે બટાકાનું વાવેતર ને રાજગરો ને રાયડું.
ઓય હારા હારે. પણ હું તો અઠવાડિયાનું કીધું છે પાછું જણબા,
પણ તો અહીંયા તો આવું જ પડે ને.
જણબાને અઠવાડિયાથી કીધું છે.
હા,
પણ પેલા ગેમરજીન મય જતા રહ્યા, શરમ નહીં આવી હોય.
મારે આ રાયડું પહેરીને ઘરનું ટ્રેક્ટર હતું લોડ પહેરી નાખ્યું.
હા, આ તમે પહેર્યું છે તમને આવું વળી ચાલનું પહેરતે આવડે છે?
હવે એમની આવવાનું હોત તો આ તો શીશી ગયો.
ના હોય, એટલે રાયડો તો જબર પહેર્યો છે.
તો આ તો હજુ માપનો માપનો હવે ઉગવાનું ચાલુ છે, 15 પહેર્યો જ છે.
તો ગેમરજીન ક્ષેત્ર ચમડા છે હાર્યું જ?
આ રહ્યું ગેમરજી છે તો હોય
ઓલા પેલું મારો પેલું ટ્રેક્ટર તો પેલું પાડ્યું.
પેલું ટ્રેક્ટર પડ્યું
આ જોજો, આ પેલું જણ્યું, આ ટ્રેક્ટર નહીં પડ્યું રાખ્યું.
અને આ તો હજુ ખાતર નાખી રાખ્યું.
આ જો હજી ખાતર નાખ્યું ખર્ચો એ ત્યાંને વળી ખબર પડે તારે.
હેડજો તમે એની પથારી ફેરવી નાખો. એ વાટા ત્રણ બેસી રહ્યા છે અને નળિયું ને બધું હજુ કોઈ લીધું જ નહીં.
બે રહ્યા કમાઈ રહ્યા છે, વધારે પૈસા વધારે થઈ ગયા છે એટલે બે હરાઈ પડ્યા છે.
ઓય ઓય
એ પાછો દોઢાઈ નો જ ભરેલો છે.
ખૂબ દોઢાઈનું ઘર કેવરાજ છે ઘડીને તો.
હોવે હોવે, પણ આ શેડવા આયા.
એ જણાય શું કરી રહ્યા છો?
એ જણે આ શું કરો છો તમે? આ જો કાકા, આ દોઢાઈ નું ઘર નહીં, પણ શેડવાનું તમે અઠવાડિયાથી કીધું છે, કેમ નહીં આયા તમે?
પણ એ તો મારું વાને વધારે પૈસા આલીને હાજ્યો તો.
તમે શું કામ મફત છેડાવતા હતા?
તમે તો 500 રૂપિયા આલો નહીં.
એમ
અને તમે ઓય આઈને તો બેસી જ રહ્યા ને બે ઓટા તો નહીં તો ખાતર નાખતા હતા.
તો એટલે પણ માર તો હવે હા મારે
પણ તો ઈ આયા હોત તો ઈ તો દોઢ વીઘો જ છે.
દોઢ વીઘો છે તો કે 500 રૂપિયા ચાલ તાણી.
આટલી ઘણા શેડી રહ્યા હોત.
આ ઓય આઈને પડ્યા રહી છે.
આ પણ આ ખાતર નાખી રહ્યા, શેડીને આવું. શું શેડીને આવો?
અને પાછું દોઢા સિવાય તો બોલતા જ નહીં.
અને હજુ તો આ નળીઓ લીધી નહીં અને હજુ ખાતર નાખવાનું ચાલુ છે.
તાણી આઈને પડ્યા રહ્યા એટલે
અને આ ઘર જાણે નળીઓ પડી રાખવી હોય તો શેડો તમે નળિયો ને બધું ભેગું શેડજો.
તો શું કહો, બધું ભેળું શેડવાનું છે નળિયો અંગસ?
એટલું છોડી દેવાનું, એમાં શું
લ્યો, ઓમ પૈસા વધારે આલે છે ને એટલું છોડી મેલો. આ દોઢાઈ નું ઘર નહીં,
આપણે વધારે કમાઈ ગયા.
તેમાં તો
કમાઈ ગયા છે એટલે હવે દોઢાઈ ના ભરેલા છો તમે.
ડીઝલ ઓછું ખાય કે આ એના જેવું જ છે.
વાહ, અને આ તો પાછો કંજૂસ મારો આડી છે.
હોય તમે તને જો ઓછા હો.
હજુ પેલા ગેમરજી જોડે કે અમારે યાર.
હાડો એ શેટો લેજો ને, આ તો ઓટોમેટિક હેડે પર હોય. બેસી છે.
હા આજો
કે મજા આવી ગઈ તમને મેં શીખવાડી કીધું ને.
તમે તો શીખવાડી દીધું, પણ આ શીશા પર મને મારું શરીર મારું ફિટ થઈ ગયું છે.
હા, પછી આધું અમુક એમ કરે આપણે એક પેલી લેટર નાખી અને પછી આપણે નળિયું ખેંચી ટ્રેક્ટર ચાલુ કરો આવે.
અહીંયા લેટર ચીબા નાખવાની છે.
આપણે આમ તેમ સીધો કરશે પછી પેલા ખેતમાં રાત કરવાળા જાય.
મારે બધો હોય જોવા આયા ડફોડા કર્યા છે, હોય ફસાઈ ગયો છું.
એ આડું, એ આડું, પેલા ચોય ના બાજી આવીને ઉભા ભારત કરી.
અહીંયા હાલતા હો કોક હાલતા હો તમે.
એટલે પણ આટલું કરે છો મારા ક્ષેત્રમાં શું માગવા આવતા હશે?
પેલા કહેતા હો કે પેલી બાજુ ઘર છે એ જોઈ.
ઓય, અને આ તો આપણે ગમ નાખી ગયા.
એ ગેમરજી,
અહીંયા તાની તમે અમને મારી ખવડાવો કે ને હાજુ નહીં.
એટલે મેં કીધું બાજી આયા છે.
શું છો? કેમ છો?
કેમ છો ભગુબા?
ના, આ આપણે રામ
પણ ભગુબા યાર,
આ શના વાળા હાથ કર્યા છે આવા.
રામ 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 રામ
એ રામ રામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મહેમાન.
રામ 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 રામ.
ઓય,
મારે બેટું આ નવું આવ્યું છે.
ઓય, તમે ઓળખો છો
રામ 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 રામ.
આ ના મહેમાન ચેમ હોય છે?
થોડી થોડી
હેમદારજી?
હા,
ઓળખાણ પડે છે પણ એટલા બધા નહીં.
અહીંયા આવો ને તમે તો યાર.
આવો આવો આવો.
તમારા હાડું તો જબર કોમે વળગાડ્યા છે.
આના નહીં ઓળખતા, અરે અમારા આજુ છે મદારજી.
અહીંયા આજુ તો જોવા આવ્યો તો પણ કોમે વટ ગયો.
હા, આ તમારા હાડું તો જબર કોમે વળગાડ્યા છે.
હા હા, એટલે આજુ આ જનારો બેઠા તો કીધું જ ને આજુ ખાતર ના ખવડાય
આ
અહીંયા હું જોવા આવ્યો તો હાલાકી વાયુ છે મને કે જોવા આવો.
તે પણ મહેમાન ને તો થોડા બેહવા જો કરી. હાલ શું કામ ના આવો છો?
તો પણ કઈ મહેમાન કોઈ મફત નહીં આવતા કોઈ યાર.
અહીંયા બધો બંને હાલવાનો છે હું તો.
પણ ના હોય, આ સીઝન જેવી છે, બટાકાની સીઝન હેઠે છે.
પણ આ તમે અમારું ટ્રેક્ટર કેમ લાવતા રહ્યા પહેલથી?
પણ આઢું અમાર ટ્રેક્ટર,
તમે જેમ વસમન વસમન નડતા નડતા હોય છે મરે ને મરે.
હા,
એટલે આઢું અમે આ 15 દાડે એક વાર ટ્રેક્ટર લાવી છે શેડવા.
એ
આ જોજો,
અહીંયા બંધ કઈ
ભાઈ હાકા હાકા.
પી પી કરી રહ્યા છે.
કઈ તું એ મોય પથારી ફેવરેરો છે.
શી ખબર
આ 15 દાડે અમે એક વાર લાવી છે, એમાં આયરા છેડે આવી દીધું, અમારે શું કરવું આઢું?
એમની પણ એમની
પણ હું અઠવાડિયાથી કીધું તું.
એ વાત કહું ઉભા એ કોને એ આજે તમે વેચતા ટ્રેક્ટર લાવી, મારે બધું જોવું પડશે.
હા, એટલે અમે નહીં લાવ્યો,
ગેમરજી, ગેમરજી,
તો
એટલે શેડવા કઉ છું લાવે છે.
એમ કોકન દાની
એટલે અમે અમારે આ તો શું ધૂળી નહીં ખરીદી કરતા, શું ટ્રેક્ટર લાવે?
હા ગેમરજી,
મારે બધું મારે હાટો હાવ આવે છે.
ગેમરજી, ઓયને પ્યાલો કીધેલું હતું તો તમે કેમ તમાર મોય લાયરો?
હા એવો છે તમારે આટું. લે પેટે હળિયો માજીને લઈ જાય છે, શું ટ્રેક્ટર લાવે?
શી ખબર
ઈ તો તમે યાર મદાજી અમારો આઢું તો સારું વાતું કરે.
અહીંયા આઢો અહીંયા ઓમ કરો પણ તમે હાવ આવા દાડા જેવી તો મારી એ હાડો.
એટલે આ તો અમારા ગામના ફેંકવું છે.
અહીંયા એ અહીંયા
અલ્યા એ મને શીખાય શું તાજું છે? એટલે હોસા એ, એટલે આ મારી નાખે આઢું.
અહીંયા આઢો
એટલે યાર અમે યાર હજુ ખાતર નાખે, તમે યાર પાગલા જ છો.
નવાઈનું છે, નવાઈનું, બીજું કોઈ નહીં.
અહીંયા આઢો આ મહિના ગામડે
અલા
અહીંયા મહિના
પેલા મને તો હવા
અલા પણ મને ખાતર તો નાખી દેવા જો,
મારું લ્યો.
ટ્રેક્ટર બીવાઈ ગયું. સાઈડમાં તમે હેડો. ટ્રેક્ટર બીવાઈ ગયું.
પણ ખાતર તો નાખી દેવા જો, અલા
એટલે પણ હજુ હોય
શી ખબર?
નહીં પડે
ખાતર નાખવા જાય એટલી કલાક દોઢ વીકો શેડીને આવતા રહ્યા હોય.
ના હો મદારજી નહીં મળે આજ.
હું આની આ શેડીને આવું, તમે ઉભા રહો.
તમે ના રે, મારે થોડુંક બાજી છે બધા છે, પણ આજ ના લઈ જતા. તમે મને મહિના કેટલો લાવો છો?
તમારે હવે શું કરવાનું છે? તમારે આવવાનું છે ચાણી અત્યારે?
આબાનું હે. આવો અત્યારે આવું.
હા તો લ્યો હડો.
પણ અત્યારે નહીં, મારે પણ ખાતર
અહીંયા પણ મૂક્યા
કોઈ નહીં મદારજી,
નાખેલું પડ્યું છે,
અહીંયા એ
હવે ભાઈ તમે ના આવતા, અમારે
ના ના
ગળી જાય. હા,
ગરાગત આખો બદલી નાખવો છે.
મદારજી, મદારજી, કોઈ નહીં. મારું ટ્રેક્ટર હું
ગળી જાય,
હોય હા, અમારે હારો ગરાગત આખો બદલી નાખવો છે.
હવાર મોય લઈને આવું, તો અત્યારે લઈને આવું.
બદલી નાખો. અમારે તમે લાવશો.
સારું.
મારું બેટું એક ટ્રેક્ટર એમાં બધા વર્ગો છે લઈને જતો હું. એ એક વાત કહું તને યાર,
પણ આઢું ભરો કે આઢું તમે શું આંકડા કરો?
ના,
અને તમારે વેચતા લઈ રોકો ને એમ કરતી
તમારે શેડવાનું જ નહીં, શેડવાનું એમ કહેજો.
આઢું તમારે જોવે ને બોલો, ટ્રેક્ટર અલગ રાવ સસ્તા ભાવમાં લેવું છે.
હવે હવે ગરાક બદલી ગયો.
મારે ટ્રેક્ટર ચો લઈને મેલું? મારે બધું જમી ઓછી છે ને ટ્રેક્ટર એકલું શું કરું? ટ્રેક્ટર લાવવું જમી
ગરાક ના હસવા
રાખો કે
વેચવી પડે.
તો શું કામ ટ્રેક્ટર લાખો છો?
બેનુબા
સાઈડમાં
પણ ચણવા આમ ભરો, ખાતર નાખી દેજો.
નાખી દે.
થોડુંક બાકી છે પણ નડું છે.
હવે ના આવતા હો, હવે ના આવતા શેડવા.
ના, તમે બંધ.
કળવાજી, આ ટ્રેક્ટર રોડું લાયા હું તો.
અહીંયા વેસી મારો ભંગરના ભાવે એમ કરતા કોઈને કોમ ના આવતું હોય તો યાર.
આ તો મારા છોકરાને રમવા હોય લાવી તું, પણ આ તો હું શેડવા આવ્યો હું.
લ્યો હટજો, પણ હવે તે હેડોકમાં શેડવા.
જણુબા
તમારા ગામના બધા ફેંકું જ જી.
એમાં આ તો મોટા મોટા અને દોઢેનું ઘર.
એવું એમ?
ઓય.
ફેંકું એક જેવા દેખો જ ના છે.
આમ તો દોઢમ તો એને પહેલ નંબર
તમારે આબાન દેખની હોય ની.
પણ મારે આટલું આટલું જોતા તો
હું રાતના આવું, આપણે રાતના.
હા, રાતના હટજો.
પાક્કું.
આમ ઉપર છે બા.
એ મહેમાન, એક વાત કહું?
હા.
એ ફોન કહું છું, આ તમારા મહેમાન છે?
ના ના, અમાર ગામનું ઉબેર છે કે તું દોઢેનું
અહીંયા હું કીધું રોટલા ખાવા લઈ જોઈ, તારે કોઈ મહેમાન શેડવા આયા છે.
આ તો અમાર ગામનું દોઢેલું ઘર છે.
એ બા, આવજો.
એટલે તને ફેંકું છે.
હા ને.
આ એનું ઘરનું ટ્રેક્ટર નહીં, ભરભરું હાકે છે.
ઓહો,
મદારજી હેડો, બેહી જાઓ. મદારજી હેડો.
પણ એ, એ, ભરો.
બેહો ને,
કેમ આવડતું નહીં?
આવડે, તમે ઉતરો.
શું છે ગમરજી?
ધોપલા ઠોકશે હમણાં.
રોટલા ખાઈને જાઓ તમારી એ.
ઉતરો તમે.
રોટલા હવે સાચી.
એ, જણુબા, મારી રોટલા ખાઈને જાઓ કીધું.
મારો બેટો ચાય પાતો નહીં, રોટલા ખાવાની વાતો કરે છે.
ઉતરો. નહીં ઉતારું.
એ મદારજી, એ મદારજી, રોટલા બીજા ખાઈને જો કહું તમને.
મારો બેટો કદી ડોશી ચાય પાતી નહીં, રોટલાનું કે છે.
એટલે મારા
ના બસ કીધું એટલે આવી ગયો.
મદારજી, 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 પણ ટ્રેક્ટર નહીં જોતું.
બસ, શેડવાનું પડી જશે.
બેહવાય નહીં ગયા તો.
પણ હમણાં પડશી.
પણ ઈ આગેવાન
મારે છે.
એ તમારે આવડતું નહીં ને?
અલ્યા, ઘડીક બંધ કરો, બંધ કરો.
હું હેડું, ઉતરો.
એટલે બંધ કરો.
નહીં ઉતરું, જોજો. આ શીખ ડ્રાઈવર છે કે?
ડ્રાઈવર
આઈફત છે, ડ્રાઈવર નહીં, આઈફત છે.
આવડતું
આ મેં એક વાર ચીકુડી સેવા બોલાયા કે ચીકુડી ના શેડાય, ના શેડાય, એટલે ના ચીકુડી ના શેડાય.
ઘરે પડી જોઈએ.
એટલે ચીકુડી શેડાતું છે તને મૂર્ખા.
શેડવું હોય તો ઘરમાં શેડાય.
તો પણ આવડતું જ નહીં.
આવડવું જોવે.
આવડતું.
અહીંયા પણ
આપણે હવે ગ્રાહક બીજો બદલી નાખે.
આપણે માર ટ્રેક્ટર છે.
આ એ હવે કમાઈ રહ્યા છે ને એટલે દોઢેના ભરેલા એવું ઓછું તો નહીં કહેતા.
માર ટ્રેક્ટર છે.
અહીંયા તો તમારે ટ્રેક્ટર હોય તો હેડિંગ હોય, શું કરવા તમારું શેડવાના હા.
એમ નહીં, પણ આરે માર ગરાક ભાઈ, આરે ગરાક હોય ને અને આરે મને કહેતા જ નહીં કદી.
પણ લે ઉભા.
આ મારા કોઈને નહીં ખેડવું, અમે ઘરે જઈને અમે
તો કોઈ નહીં જતા રહેજો.
એટલે પણ અહીંયા એમ ના કરો હાવતે.
અમારા છોકરાની વેલી હોય.
એટલે આ પેલો મારી નાખે.
એ આઠો, એ આઠો.
એટલે આ ઉભું રાખો, ઉભું રાખો.
બાકીના મારા પૈસા ઘણા કર્યા છે.
નડ્યો.
પણ મારે
એ હોમ તમારે મજા આવી બાકી પૈસા
નડિયાદથી મારા બેટા બધા એક ટ્રેક્ટર હતું, એમાં વળગાણે શેરડીએ ના કર્યા.
5,000 રૂપિયા થયા પેલા રિક્ષા ગયો.
નડ્યો પણ એનું તો ના છેડ્યું, પણ મારું ના છેડવા દીધું.
હું ટ્રેક્ટર લઈને આવું વહેલા.
પણ વાઈન લઈ જાઓ કે આ ભગવાન લઈ જાઓ.
તમારા આવું.
એ ભગવાન. લે તમારો નંબર અમને નાખજો બરો.
અરે ખીજામાં નાખો પડો તાન.
લે નંબર નાખો બરો ને, ફોન કરો એટલે આવી જાજો બા.
જે પૈસા આલીને કે બાકી?
તમારે કઈ જો બેટા કહો. જરાક તો બાજી જ રાખવો પડે.
પણ પૈસા આલવા પડશે. હું આવું હોજ નો તાન.
આ હળો તો તમને સો 50 રૂપિયા આલ્યું બોનું કરાવી
વાગે જેવો અને તમારે વહેલો આવું. એ શું હો 50 રૂપિયા? હો 50 રૂપિયા મારે ડીઝલ નું ના નેહરે.
તો મારું નામ કેટલું હોય બોનું યાર. એ તો હારે હાલજી કે મદારજી
એ તો શું કોઈ બીડીઓ પીવા મજૂરી આલો છો?
હું 7 વાગે આવું તાનો.
બીડી પીવા એને કામ આવશે એટલાય.
આગે અમરજી 7 વાગે આવું, તમારે વહેલો આવ્યો રો.
એ આવજો મહેમાન ને આ ટ્રેક્ટર સારું વળગોતા
એટલે પણ
મહેમાન તમે આવજો અને એવું રેડો રોટલા કરો ઘેર.
ના કે કોક દાડો ઊંધું થાય. મારા રોટલા નથી ખાવા
પણ એટલે ઉભા કે આજ તો મારા હાથું આવે છે ને આવે છે, મારી રોટલા કરો પરા કે કઈ આજ તો મારા હાથુના રોટલા કરો પરા.
ના ના
અને મારે રોટલા નહીં કરવા, મારે
આહો
અલ્યા એ મહેમાન, આ તો તમારા રોટલા કે છે.
અંધારું થઈ ગયું.
ઓય
અને એટલે મારે અંધારું થઈ ગયું, મારે ઘરે જાવ. તમે વળગાણ ના હોત તો શેડાઈ ગયું હોત ને તમારે શેડવા આવી ગયું હોત.
મહેમાન મહેમાન દાવડીને એડવાન્સ કરો
એટલે હડો રોટલા ખાવા દાડો
તમે
ને.
તો ચા પીવા જ રહેજો.
ત્યાં સમજતા જ નહીં બધા. અલ્યા મોટા થઈને તમે આવું આ વળગો તમે.
અરે આ મહેમાન પણ અઠવાડિયાથી કીધું તું તો હારે વચ્ચે નડે તમારો આટો આવું છે.
અલ્યા અલ્યા આટલું છો ગમે તેવો છો, તમારે પેલા આજે શેડવા જાવ હતો ને પછી
યા યા એ
લે હેડો, પણ તમે તો ચા પીવા હેડો.
ઈ તમાર
હું આવું કાલે.
એ મદારજી, મારા હાથું
કાલ આવજો.
કાલ તો કદી ઓટો મારું એમ નહીં.
વખોણ કર્યા વગર તમે મારા વખોણ કર્યા વગર તમે મારી આબરૂ ઘટાડો તો ખોટી ખાલી ખોટી.
તારે આબરૂ છે કેટલી તાણી તાણી
હા આટલી આબરૂ છે એ હેડજો મદારજી હવે.
એ બરો બતાવો બતાવો, અમાર ખીજામાં જો ખાલી આબરૂ કેટલી છે.
ઘરે રાખો ઘરે.
આટું મુએ જવું ઘરે હવે.
હોય પણ આડું એ બરો કે આડું આપણે એમ કરો, આપણે તો બાકી જે નાખીને પછી આપણે બરોબર ખેરે ચા બા પાણી પોતાને મેલવા મેલાવ્યું બસ.
અને આટું એટલું જ નાખો, આ અંધારું થઈ ગયું. મારો બેટો ચા પડી ગયો કાંઠો મને.
હેલો કે નાખી.
આ મારો બનાસકોઠો આ.